કેમ છો મિત્રો? જીવનમાં એટલો સંઘર્ષ તો કરી જ લેવો કે આપણા પોતાના બાળકોના આત્મવિશ્વાસ વધારવા માટે આપણે બીજા કોઈના દાખલા ના આપવા પડે. હા મિત્રો, આપણે જીવનમાં સંઘર્ષ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે સંઘર્ષથી આપણે જે પૈસા કમાઈએ છીએ એનું આપણે માલ મિલકત લેતા હોઈએ છીએ, આપણા બાળકોનું શિક્ષણ અને તમામ જવાબદારીઓ કે જે એમને શિક્ષણની સાથે સાથે એમના લગ્નો કરવા, નાની નાનીથી માંડીને મોટા મોટા પ્રસંગો સુધી કે જે આપણે સંઘર્ષ કરેલો હોય અને એમાંથી જે પૈસા કમાયેલા હોઈએ એ આપણે આપણા દીકરા કે દીકરીને આપણે આપતા હોઈએ છીએ. એ ઉદાહરણ આપણું પોતાનું હોવું જોઈએ, નહીં કે બીજા કોઈનું. ઘણી વખત આપણે સમાજની અંદર આપણા દીકરા દીકરીઓને આપણે બીજા કોઈનું ઉદાહરણ આપતા હોઈએ છીએ કે જો આની પાસે કેટલો પૈસો છે, તો શા માટે આપણે બીજા કોઈનું ઉદાહરણ આપીએ? આપણે આપણી પોતાની જે જાત ઘસીને, સંઘર્ષ કરીને અને જે પણ કંઈ પૈસા કમાયા હોય એનું ઉદાહરણ તરીકે આપણું પોતાનું આપણા બાળકને આપી શકીએ અને એનો પોતાનો આત્મવિશ્વાસ વધારી શકાય. એ માટે હું મારા મિત્રોને એટલું જ કહીશ કે જીવનમાં એટલો સંઘર્ષ તો કરી જ લેજો કે જેથી કરીને તમારા પોતાના બાળકોનો આત્મવિશ્વાસ વધે. Thank you, આભાર.